મોદીજીના નેતૃત્વમાં દેશ ઔદ્યોગિક રીતે પ્રગતિ કરી રહ્યું છે. છેલ્લા એક દશકની અંદર એગ્રીકલ્ચર સેક્ટરની અંદર ઓગણીસ ટકાના દરે એમ્પ્લોયમેન્ટ જનરેશન થઈ રહ્યું છે. એવી જ રીતે મેન્યુફેક્ચરિંગ સેક્ટર અને સર્વિસ સેક્ટર, એમાં પણ ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ સેક્ટરની વાત કરીએ તો દેશની અંદર છેલ્લા એક દશકની અંદર પંદર ટકાના દરથી એમ્પ્લોયમેન્ટ જનરેશન થઈ રહ્યું છે, જે પહેલાંના દશકની અંદર માત્ર નવ ટકા હતું. એવી જ રીતે સર્વિસ સેક્ટરની અંદર અત્યારે એમ્પ્લોયમેન્ટ જનરેશન, રોજગારીનું નિર્માણ છત્રીસ ટકા જેવું થઈ રહ્યું છે. એટલે કે છેલ્લા એક દશકની અંદર અનએમ્પ્લોયમેન્ટ રેટ, બેરોજગારીનો દર એ છ ટકાથી ઘટી અને ત્રણ પોઈન્ટ બે ટકા સુધી પહોંચ્યો છે. એટલે કે દેશના યુવાઓને રોજગારી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા મળી રહી છે, સર્વિસ સેક્ટર દ્વારા મળી રહી છે અને કૃષિ સેક્ટરની અંદર મળી રહી છે. એ વિકસિત ભારત માટે એક અગત્યનું ઇન્ડિકેશન છે. MSME ઉદ્યોગ દેશની અંદર એક ગતિથી આગળ વધી રહ્યો છે. ગયા અઠવાડિયે પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં કેબિનેટની મિટિંગ થઈ. આ મિટિંગની અંદર સાડા ત્રણ કરોડ નવી જોબ નિર્માણ માટે થઈને એક લાખ કરોડના ખર્ચે એમ્પ્લોયમેન્ટ લિંક ઇન્સેન્ટિવનો પ્રારંભ કરવામાં આવ્યો. એમ્પ્લોયમેન્ટ લિંક ઇન્સેન્ટિવ, આપણે પીએલઆઈનું નામ તો સાંભળ્યું હતું, પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ, પરંતુ મોદીજીએ એમ્પ્લોયમેન્ટ લિંક ઇન્સેન્ટિવ એટલે કે કોઈ નાનું એમએસએમઈનું યુનિટ હોય, એમાં પચાસ લોકોને નોકરી મળી હોય, એ વધારાની પાંચ અથવા તો એનાથી વધારે નોકરી ઊભી કરે તો એને ત્રણ હજાર રૂપિયા પ્રતિ નોકરી દીઠ આપવામાં આવશે, દર મહિને ત્રણ હજાર રૂપિયા. એવી રીતે કોઈને નવી નોકરી મળે તો એને સાડા સાત હજાર રૂપિયા છ મહિનામાં એક વખત, બીજા સાડા સાત હજાર રૂપિયા છ મહિનામાં ફરીને એક વખત, એવું કરીને પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. એની અસર એ આવશે કે નાનું કોઈ વીસ વીસ કર્મચારીનું યુનિટ હોય એને એક બે કર્મચારી ક્યારેક ઉમેરવા હોય, પરંતુ નાની કંપની હોય અથવા તો નાનો રોજગાર હોય તો એ જલ્દીથી ઉમેરી ન શકે, પરંતુ એને સરકારનો સહયોગ મળી જાય તો એ બે લોકોને વધારા વ્યક્તિઓને નોકરી આપી શકે. એટલે કે નોકરીઓના નિર્માણ માટે થઈને આગામી દિવસોની અંદર, એટલે કે આગામી ચાર વર્ષની અંદર સાડા ત્રણ કરોડ નોકરીઓ ઊભી થાય એના માટે એક લાખ કરોડ રૂપિયા એક પેકેજના રૂપમાં, એક એમ્પ્લોયમેન્ટ લિંક ઇન્સેન્ટિવના રૂપમાં પ્રધાનમંત્રીજીએ ગત કેબિનેટ મિટિંગની અંદર નિર્ણય કરી અને રોજગારીમાં વધારો થાય, MSME જેવો ઉદ્યોગ વિકસે એના માટે થઈને પ્રયાસ કર્યા છે.